D N T V, a leading local news channel of Vadodara.
Dandiya બજાર ખાતે કમાલુદ્દીન બાવાની હાજરીમાં એકસો ચોર્યાસીમાં ઉર્સની ઉજવણી કરવામાં આવી. આજે સંદલ શરીફનો પ્રોગ્રામ છે, ત્યારે દાંડિયા બજાર દરગાહ પરથી કમાલ બાવાની આગેવાનીમાં શરીફનો પ્રારંભ થયો હતો. છેલ્લા બે દિવસથી ઉજવાઈ રહેલા ઉર્સનો ત્રીજો અને અંતિમ દિવસ હોય મુસ્લિમ સમુદાય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. ઉર્સનો પ્રારંભ પહેલી ઓક્ટોબરના રોજ થયો હતો, જે દાંડિયા બજારથી ન્યાય મંદિર, લાલકોટ, સંત કબીર રોડવાળી મોગલ રેસ્ટોરન્ટ, પાણીગેટ, યાકુતપુરા, માંડવી ફરી દરગાહે પરત ફર્યો હતો. વર્ષોની પરંપરા મુજબ દાંડિયા બજાર કહારભાઈઓ અને મહારાષ્ટ્રીયન લોકોએ કમાલુદ્દીન બાવાનું સ્વાગત કર્યું હતું અને કમાલ બાવાએ દુઆ કરી હતી કે ભારત દેશમાં ભાઈચારો, એકતા જળવાઈ રહે. ત્યારે ઉર્સનો અંતિમ દિવસ હોય મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.